તો અત્યારે તમે જોઈ શકો છો, ગરમા ગરમ લાઈ ગોટા બની રહ્યા છે અને બે તાવડા મોટા મોટા મૂક્યા છે. અને તમને પબ્લિક પણ બતાવું જો, મોટી જબરી લાઈન છે. અને મેનુમાં ગરમા ગરમ ગોટા અને શીરો અને ચટણી.
શીરો
Ketan Nimavat Vlogs channel છે, કેતન નિમાવત યુટ્યુબર.
તમારે માતાજી 10 વાગે કાલે ટાઈમ ન મળે, નો ટાઈમ મળે.
બોરદેવીથી પાછા ફરતા જ રસ્તામાં વચ્ચે આઈ શ્રી ખોડીયાર રાસ મંડળ ટ્રસ્ટ દારોનું એક અન્નક્ષેત્ર ચાલે છે અને આ અન્નક્ષેત્રની અંદર લાખો લોકો પ્રસાદ લે છે. અને અત્યારે જે સાંજના સમયે અન્નક્ષેત્રમાં ચોખા ઘીનો શેરો, ભજીયા અને ચટણી સરસ મજાની બનાવવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કે હજારો લોકો આ પ્રસાદ લઈ રહ્યા છે અને મોટી જબરી લાઈન લાગી છે સરસ મજાની. અને ચોખા ઘીનો શેરો ખાવા લોકોની ભીડ થાય છે. તો અત્યારે તમે જોઈ શકો છો, ગરમા ગરમ લાઈ ગોટા બની રહ્યા છે અને બે તાવડા મોટા મોટા મૂક્યા છે. અને તમને પબ્લિક પણ બતાવું જો, મોટી જબરી લાઈન છે. અને મેનુમાં ગરમા ગરમ ગોટા અને શીરો અને ચટણી.
શીરો
Ketan Nimavat Vlogs channel છે, કેતન નિમાવત યુટ્યુબર.
તમારે માતાજી 10 વાગે કાલે ટાઈમ ન મળે, નો ટાઈમ મળે. કિશોરભાઈ આવો, આમ કિશોરભાઈ ફોન આપણે આવી ગયો. આપણે તો બહાર ટીવીમાં જ હોય. હા, કાંઈ નહીં. હાલો, આવી જાઓ. હાલો ભાઈ,
તો પહેલાં તો માં આપણે ખોડિયારના દર્શન કરી લઈશું, પછી જે લોકો પ્રસાદ લે છે એની પાસેથી આપણે રિવ્યુ જાણવાનું છે કે આનો પ્રસાદને કેવો લાગે છે.
હાલે ઈ નો હાલે આપણે આમાં.
જય માં ખોડિયાર.
હાલે હાલે હાલે, મારો ને ઉપરથી મારો ને ભાઈ. હા, મારી દો. આમાં ઉતાવળ હોય તો એમ જ હોય. આ ચોખા ઘીનો સીધો રવો છો, અમૂલ ઘી. ડબ્બો બતાવો ભાઈ. દૂધ એ અમૂલ ગોલ્ડ ટેટ્રા પેક.
ચોખા ઘીનો મસ્ત મજાનો શીરો બની રહ્યો છે અને એ પણ અમૂલ ઘીમાં.
એ આવી જ કીધું. ફૂટકી બેઠા કાકાને દઈ દો. હાલ્યો કાકા. હાલો, બે ભરો બીજી ડોલ ફટાફટ.
આપો તમે.
ઓલો ડબ્બો છે ને ભાઈ, મૂકજો પાછો ભાઈ, ઘીનો ડબ્બો ગરમ મૂકો. ઘીનો ડબ્બો.
તો જે અહીંયા જે ચોખ્ખા ઘીનો જે પ્રસાદ, જે રવો રાંધવામાં આવે છે, એ એટલો સ્વાદિષ્ટ કેમ હોય છે? તો તમે જુઓ કે અમૂલ ગોલ્ડ ઘીની અંદર જ આ પ્રસાદ બનાવવામાં આવે છે, એની લીધે એટલો સ્વાદિષ્ટ હોય છે.
તમે.
Ketan Nimavat Vlogs, Ketan Nimavat Vlogs. તમે અહીંયા પ્રસાદ લીધો, કેવો લાગ્યો? હે, સરસ છે ને?
ફોટો અમારો લઈ લ્યો ભાઈ.
તમે અહીંનો પ્રસાદ તો લીધો, પણ તમને કેવો લાગ્યો એ જરાક કહેશો?
બહુ જ મસ્ત, બહુ મસ્ત આવે છે, બહુ જ મસ્ત. અને અમે 2 વર્ષથી આવી છીએ અમે બંને પણ, અને ખૂબ ખૂબ જ સરસ અને ખૂબ જ લોકોને ભાવિકને ખવડાવે છે અને બહુ પ્રસાદ મસ્ત આવે છે.
સ્વાદિષ્ટ બનવાથી માણસો ભરપેટ લઈને ખાય છે.
હા, બધા બધા અને સરસ પ્રસાદ આવે છે.
શીરો તો મેં પણ ખાધો, મસ્ત ચોખા ઘીનો સ્વાદિષ્ટ છે. એટલે તે મને એમ થયું બે ચાર જણાના હું રિવ્યુ લઉં, કેમ લાગે છે.
બહુ મસ્ત પ્રસાદ, બહુ મસ્ત પ્રસાદ આવે છે.
કાકા, એનો પ્રસાદ કેવો લાગ્યો તમને?
સારો લાગ્યો, બહુ મસ્ત.
દાદા, તમને એનો પ્રસાદ કેવો લાગ્યો? મસ્ત.
જય ગિરનારી. મારું ગામ તણસવા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, જ્ઞાતિ પ્રજાપતિ. 29મી વર્ષ, 29મી પરિક્રમા કરું છું. બહુ આનંદ આવે અને આ બધો માહોલ જોઈને એમ થાય કે જો 100 વર્ષ ભગવાન જીવાડે તો જીવવું છે. આ પરિક્રમા કર્યા રાખીએ.
અત્યારે તમારા દાદા વર્ષ કેટલા છે?
વર્ષ 65.
અને અત્યારે તમે કેટલા વ્યક્તિ આવ્યા છો પરિક્રમા કરવા?
અમે 8 જણા છે.
8 જણા છો?
8 જણા છે.
દર વર્ષે આવી જ રીતે આવો છો?
આવીએ જ છે.
બીજું, અત્યારની પરિક્રમા પેલા જે વર્ષો પહેલા થતી એમાં શું ફેર છે?
પેલા અટાણે બધી આ સુવિધા બધી અટાણે છે, કઈ નહોતી હવે. અટાણે આ બધી ભગવાનની મહેરબાની છે, બધી બધી અન્નક્ષેત્ર સરકારનું અને આ સુવિધા બધી, રોડ બનાવ્યા, બહુ સારી વસ્તુ છે, એમાં કંઈ ખોટું નથી કાંઈ. પણ ત્યાં એ હતું તો ત્યાં આવી સુવિધા નહોતી, પણ મજા અટાણે આવે એવું છે અને આનંદ કરીએ છીએ. બધા ઘડી મળી નહીં છે ને પોર જો ભગવાન જીવતા રાખશે, પોરે આવશું પાછા.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.